ભાવનગર શહેરમાં એકસો ચાર વિધાનસભા પૂર્વમાં ધારાસભ્ય સેજલબેન પંડ્યાની આગેવાની નીચે વહીવટી તંત્રને સાથે રાખીને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના પૂર્વ વિસ્તારોમાં યોજાયેલી પદયાત્રામાં યુવાનો, વૃદ્ધો અને બાળકો વગેરે જોડાયા હતા. ભાવનગરનો સરદાર વલ્લભભાઈ પટેલ સાથે જૂનો નાતો છે, ત્યારે દેશની અખંડતા અને એકતા માટે ભાવનગર રાજ્ય પ્રથમ આગળ ચાલીને આવ્યું હતું. ત્યારે સરદાર વલ્લભભાઈની જન્મ જયંતિની ઉજવણી પણ તેટલા જ ઉત્સાહ સાથે કરાઈ હતી, જેમાં ભાજપના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને.
એકસો પચાસમી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈની જન્મજયંતિ જ્યારે સમગ્ર ભારત ઉજવી રહ્યું છે, ત્યારે ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભામાં આ યાત્રા વિશેષ રૂપે મનાવાઈ રહી છે. ત્યારે આજે આપણા ભાવનગરમાં કે જ્યારે અખંડ ભારતની વાત આવી ત્યારે ભાવનગરના આપણા મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ સૌપ્રથમ પોતાનું રજવાડું સમર્પિત કર્યું હતું. આપણી માટે ખાસ આજે ગૌરવનો દિવસ છે કે આપણે આ ભાવનગરમાંથી સરદાર વલ્લભભાઈ પટેલની આજે યુનિટી માર્ચ નીકળી રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આમાં ભાગ લઈ રહ્યા છે.